નમસ્તે દર્શક મિત્રો, હું ઉર્વી આચાર્ય મહેસાણાથી Gujarati Rasodaમાં આપ સબનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું બનાવવા જઈ રહી છું કોર્ન ભરથું. તે માટેની સામગ્રી આ પ્રમાણે છે: ડુંગળીની પેસ્ટ, આદુ મરચાં લસણની પેસ્ટ, ટોમેટો પ્યોરી, બાફેલા મકાઈના દાણા, બાફીને ક્રશ કરેલી મકાઈ, મગજતરીના બી અને કાજુની પેસ્ટ, રૂટીન મસાલા, શેકેલી મકાઈના દાણા, શેકેલા ટમાટરની છાલ ઉતારીને બારીક પીસીસ કરેલા છે અને ગાર્નિશિંગ માટે ચીઝ અને કોથમીર. તો ચાલો શરૂ કરીએ કોર્ન ભરથું. આપણે કઢાઈમાં ઘી તેલ મિક્સ ત્રણ ટેબલ સ્પૂન જેટલું લઈશું. હવે તેમાં ગરમ થાય એટલે આપણે હિંગ પાવડર ઉમેરીશું. તેલ ગરમ થઈ ગયું છે. અડધી ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું. હિંગ તતડી ગઈ છે. હવે આપણે એક ડુંગળીની પેસ્ટ બનાવેલી છે મેં, એ ઉમેરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. ડુંગળીની પેસ્ટને એકાદ બે મિનિટ માટે સાંતળી લઈએ. હવે પાછું આપણી ડુંગળીની પેસ્ટ સતળાઈ ગઈ છે. હવે એમાં આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરીશું, જે બે ટેબલ સ્પૂન જેટલી છે. પાછું એને હલાવી લઈશું. મીડિયમ તાપે હલાવવાનું છે. દર્શક મિત્રો, પ્રપન્ન મસાલાનો ઉપયોગ કરીને હું આ રેસીપી બનાવવા જઈ રહી છું. એમાં પ્રપન્ન મરચું પાવડર જે છે એ ખૂબ જ સરસ છે, એનો કલર ખૂબ સરસ છે, જે કોલ્ડ પ્રોસેસથી બનાવવામાં આવે છે અને એ મસાલાથી એસિડિટી થતી નથી અને ખૂબ સારું છે. હળદર પાવડર પણ ખૂબ જ સારું છે. હવે આપણે આમાં ટોમેટો પ્યુરી ઉમેરી લઈશું. એક ટમેટાની પ્યુરી કરેલી છે, એ બરાબર સાંતળી લઈશું. જ્યાં સુધી એમાંથી ઘી તેલ છૂટું ના પડે ત્યાં સુધી આપણે થોડું સાંતળીશું.
ટોમેટો પ્યોરી પણ બરાબર આપણી સતળાઈ ગઈ છે. સાઈડમાંથી ઘી તેલ છૂટું પડવા માંડ્યું છે. હવે એમાં આપણે કાજુ મગજતરીના બીની પેસ્ટ ઉમેરીશું. એમાં પાંચ છ કાજુ અને થોડા મગજતરીના બીને ગરમ પાણીમાં પલાળી એની પેસ્ટ બનાવી લીધી છે. એને પણ એકાદ મિનિટ માટે આપણે થવા દઈએ. બરાબર સતળાઈ ગયું છે. હવે એમાં બાફીને ક્રશ કરેલી મકાઈની પેસ્ટ ઉમેરીશું. આમાં મેં અડધીથી થોડી ઓછી મકાઈની પેસ્ટ બનાવેલી છે, બાફી લીધેલી અને થોડા દાણાની પેસ્ટ તૈયાર કરેલી. એ પણ આપણે બરાબર મિક્સ કરી લઈએ. પછી આપણે તેમાં બાફીને ક્રશ કરેલા મકા બાફી બાફેલા મકાઈના દાણા ઉમેરીશું. મિક્સ કરી લઈએ બધું બરાબર. હવે રૂટીન મસાલા આપણા સ્વાદ અનુસાર મીઠું, સ્વાદ પ્રમાણે પ્રપન્ના મરચું પાવડર. આનો કલર ખૂબ જ સરસ છે અને તીખાસ પણ ખૂબ જ માપની છે અને ખાસ તો એસિડિટી થતી નથી. ધાણા જીરું પાવડર, પ્રપન્ના હળદર પાવડર, સાથે પ્રપન્નાનો પંજાબી ગરમ મસાલો. એનો સ્વાદ પણ ખૂબ જ સરસ છે. મેં ટ્રાય કર્યું, તમે લોકો પણ એને ટ્રાય કરજો. બધું બરાબર મિક્સ કરી લઈએ. ગેસ ધીમો કરી લઈએ. મરચું તમારે વધારે ઉમેરવું હોય તો ઉમેરી શકો છો.
હવે એમાં આ મેં શેકીને ટમેટું ગેસ પર શેકી એની છાલ કાઢી લીધેલી છે અને એના બારીક પીસીસ કરેલા છે, એ ઉમેરી દઈશું. એનાથી થોડી સ્મોકી ફ્લેવર આવે છે. અને થોડી મકાઈ શેકીને એના પણ દાણા કાઢેલા છે, એ ઉમેરી દઈશું. પાછું બરાબર મિક્સ કરી લઈએ. દર્શક મિત્રો, તમને જો મારી આ રેસીપી ગમે તો તમે ફેસબુકમાં એને જરૂરથી લાઈક કરજો અને યુટ્યુબમાં પણ જોતા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો તૈયાર થઈ ગઈ છે મારી રેસીપી કોર્ન ભરથા. હવે હું એને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશ.